પોરબંદરમાં મહિલા ખેલોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને કરાટે સ્પર્ધામાં વીરાંગનાઓએ કાંડાનું કૌવત બતાવી પોરબંદરનું ગૌરવ વધાર્યું છે. પોરબંદર જિલ્લા રમતગમત સંકુલ મહિલા ખેલોત્સવનું નિઃશુલ્ક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કરાટે સ્પર્ધા અંડર સત્તર બહેનો અને ઓપન ગ્રુપ બહેનો માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં બહેનોને વિવિધ કરાટે સ્કિલ સાથે ભાગ લઈ સ્પર્ધાને સફળ બનાવી હતી. આ સ્પર્ધા કરાટેડો એસોસિએશન અને Extreme Martial Arts and Fitness એકેડેમીના સહયોગથી સંપન્ન થઈ હતી, જેમાં ભાગ લેનાર તમામને સર્ટિફિકેટ, ટી શર્ટ તેમજ વિજેતાઓને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત અને સન્માનિત કરવા પોરબંદરના સાંસદ રમેશ ધડુક, નગર સેવા સદનના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને કરાટેડો એસોસિએશનના પ્રમુખ કેતન કોટિયા વગેરે ઉપસ્થિત રહી બહેનોને પ્રોત્સાહિત કરી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.